141 નિર્દોષ માનવ જિંદગી આ દુર્ઘટનામાં હોમાઈ ગઈ. જે પુલ સેંકડો વર્ષ જૂનો હતો, જેમાં અમુક લોકો જઈ શકે તેવી કેપેસિટી હતી, તેમાં બેદરકારીને લીધે સેંકડો લોકો ભેગા થઈ ગયા અને તેનો વજન ન ઝીલી શકતા આ પુલ તૂટી પડ્યો હતો. તો એવો સવાલ થાય, શું આ 141 માનવ જિંદગીઓને અકાળે મુરઝાઈ જતા બચાવી શકાય હોત? તો જવાબ છે હા, આવું શક્ય હતું, પરંતુ જે થઈ ગયું તે હવે પાછું વાળી શકાય તેમ નથી. 141 માનવ જિંદગી તો હવે પાછી નહીં જ આવે, પરંતુ આપણે એટલું તો વિચારી શકીએ, હવે આગળ આવી કોઈ દુર્ઘટના ફરીવાર ન થાય, ફરી કોઈ નિર્દોષ માનવ જિંદગી હોમાઈ ન જાય, તેના માટે શું આપણે કરી શકીએ? તો આવો વિચાર આવ્યો જુનાગઢના રુદ્ર રાણીંગા નામના એક વિદ્યાર્થીને અને તેણે બનાવી નાખ્યો એક scientific project. તો ચાલો જાણીએ આપણે રુદ્ર રાણીંગા પાસે જ કે કઈ રીતે આ પ્રોજેક્ટ બનાવ્યો છે અને તેનું શું મહત્વ છે અને કેટલી મહેનત એમાં કરેલી છે. તો આખો વિડીયો જોવો ખૂબ જ જરૂરી છે અને પહેલા જ નવા મિત્રો વિડીયો લાઈક કરી અને ચેનલ ખાસ સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, આ છે રુદ્રભાઈ રાણીંગા કે જેમણે આ પ્રોજેક્ટ બનાવેલો છે. સૌથી પ્રથમ તો આપણે એક પૂરતી નજર આ પ્રોજેક્ટ ઉપર નાખી લઈએ કે શું બનાવેલું છે. તેમાં તેમણે મોરબી બ્રિજ આખો ઝૂલતો પુલ આબેહૂબ ઊભો કરેલો છે, ખૂબ જ સરસ કામ કરીને. આપણે રુદ્રભાઈ પાસેથી જાણશું કે તેમને કઈ રીતે આવું બનાવવાનો વિચાર, આવું બનાવવાની પ્રેરણા તમને કઈ રીતે આવી?
તો હવે આજના જમાનામાં ટેકનોલોજી, વિજ્ઞાન એ બધું આગળ વધી ગયું છે, તો મેં વિચાર્યું કે આપણે આવું કંઈ કરી ને ઘણા બધા માણસોની આપણો જીવ બચાવી શકીએ. કે મોરબી પુલ હતો એ પડ્યો તો શું કામ? કારણ કે તે બહુ જૂનો પુલ હતો અને તેમાં લિમિટ બહુ ઓછી હતી માણસોની, કે બહુ માણસો ન જઈ શકે. તો પણ બહુ બધા માણસો એની અંદર ભરાઈ ગયા હતા ને એ બહુ વજન વધી ગયો માણસોનો, ઓવરલોડ થઈ ગયો, ઓવરવેટ થઈ ગયો, એટલે પુલ એનો વજન ખમી ન શક્યો અને તે પછી પડી ગયો. તો હવે આપણે આમાં એક એવો ટેકનોલોજી યુઝ કરી છે કે હું તમને હમણાં બતાવું કે તમે ખાલી ઇમેજિન કરો કે આ જ કોઈ પણ માણસ છે. હવે કોઈ પણ માણસ અહીંયા અંદર જશે ને તો છે અહીંયા સેન્સર લગાડેલા છે, એ ડિટેક્ટ કરી લેશે કે કોઈ પણ માણસ અંદર ગયો છે. ને અહીંયા સ્ક્રીન લગાડેલી છે, એ સ્ક્રીનમાં લખેલું આવી જશે કે કેટલા માણસો અંદર ગયા છે. હા, જો.
એટલે અહીંથી એન્ટ્રી છે પુલમાં જવાની, બરાબર ને?
હા.
ઓકે.
તો જો કે આ માણસ છે ને કોઈ પણ માણસ આમ અંદર જાય તો જો કે એક માણસ હવે અંદર ગયો. હવે તમે જુઓ કે બે માણસ અંદર વયા ગયા, આ ત્રણ વયા ગયા, આ ચાર, આ પાંચ, છ, સાત. ને હવે તમે જોજો કે જ્યારે 10 માણસો અંદર જશે ત્યારે આ જે ગેટ છે એ ઓટોમેટિકલી બંધ થઈ જશે.
એટલે અત્યારે આપણે આ પુલ માટે 10 લોકોની કેપેસિટી સેટ કરેલી છે.
હા, આપણે 10 લોકોની કેપેસિટી, 10થી વધુ લોકો છે ને અંદર નહીં જઈ શકે ને પુલ છે ને એમાં વજન નહીં વધે.
10 થી વધુ લોકો અંદર ન જઈ શકે.
હવે તમે કે 10 માણસ અંદર વયા ગયા. હવે આ ગેટ છે એ ઓટોમેટિકલી બંધ થઈ ગયો છે. હવે જે આમાં શું થશે?
સ્ક્રીન ઉપર લખેલું આવે છે, "Please wait, limit is full." એટલે એન્ટ્રી બંધ થઈ ગઈ છે, સિગ્નલ પડી ગયું છે, 10 થી વધુ લોકો આ પુલ ઉપર જઈ ન શકે, તેને લીધે પુલ સેફ રહેશે, બરાબર ને?
હા, હવે આમાં જે કેવું છે કે કોઈ પણ માણસ છે એ હવે અંદર નહીં જઈ શકે, કારણ કે એન્ટ્રી હવે બંધ થઈ ગઈ છે ને પુલની અંદર વજન નહીં શકે, વજન નહીં થાય ને પુલ પણ પડશે નહીં. ને હવે જો હવે આમાં કેવું થાય કે અહીંયા હવે 10 જણા વયા ગયા છે, અહીંયા લખેલું આવે લિમિટ is ફૂલ. હવે કોઈ પણ માણસ છે, હા, હવે આ એક્ઝિટ છે.
હવે એક્ઝિટ, અહીંથી એક્ઝિટ બહાર નીકળવાનું છે, બરાબર ને?
હવે કોઈ પણ માણસ છે એ અહીંયા એક્ઝિટ કરશે ને અહીંયાથી, કે હવે તમે જોઈ શકો છો કે આ જે ગેટ છે એ ઓટોમેટિકલી ખુલી ગયો છે, કારણ કે આ જે માણસ છે કોઈ પણ એ બહાર આવ્યો છે અને જે વજન છે એ થોડોક ઓછો થઈ ગયો છે પુલમાં ને ખાલી 9 જણા અંદર છે. ને હવે જો કોઈ પણ માણસ પાછો અંદર જશે ને
હવે એક વ્યક્તિને એન્ટ્રી મળશે.
તો આ ગેટ છે એ પાછું ઓટોમેટિકલી બંધ થઈ જશે.
એટલે સેન્સર ડિટેક્ટ કરે છે કેટલા લોકો અંદર જાય છે, તેને કાઉન્ટ પણ કરે છે અને 10 લોકો કાઉન્ટ થાય એટલે સિગ્નલ ઓટોમેટિક બંધ થઈ જાય છે.
હા,
અને ફરીથી જ્યાં સુધી એક વ્યક્તિ બહાર નહીં નીકળે ત્યાં સુધી એક વધુ વ્યક્તિને તેમાં એન્ટ્રી નહીં મળે. એટલે કે પુલ ઉપર કોઈ પણ સમયે 10 થી વધુ લોકો ભેગા નહીં થાય, જેને લઈને પુલ ઉપર ઓવરવેટ નહીં થાય અને પુલ એક સેફ રહેશે.
નહીં મળે. નહીં.
તો આ રીતની ટેકનોલોજી વાપરી અને આ પ્રોજેક્ટ બનાવેલો છે. ખૂબ જ સરસ અને ખૂબ જ ઉપયોગી પ્રોજેક્ટ છે. ગુજરાતમાં જ નહીં, ભારતમાં જ નહીં, દુનિયાભરમાં કોઈ પણ જગ્યાએ આ રીતના કોઈ પુલ કે આ રીતની કોઈ જગ્યા હોય કે જ્યાં ઓવર લિમિટ ન થઈ શકે તેવી પોઝિશન હોય, તો ત્યાં આ સેન્સર મૂકી આ રીતની ટેકનોલોજીનો ઉપયોગ કરી અને વધુ લોકોને અંદર જતા ઓટોમેટિક અટકાવી શકાય અને ભવિષ્યમાં આવી દુર્ઘટનાને નિવારી શકાય. તો મિત્રો, ખૂબ જ મહેનતથી પ્રોજેક્ટ બનાવેલો છે આ. અને આ પ્રોજેક્ટ તમે રુદ્રભાઈ, તમે પોતે જ બનાવ્યો છે કે તમા કોઈની હેલ્પ લીધેલી છે તમે?
ના, આમાં મેં હેલ્પ લીધેલી છે. મારા એક અંકલ છે જેનું નામ વિશાલભાઈ પ્યારાણી છે, એને પણ મારી આ પ્રોજેક્ટ બનાવવામાં બહુ જ હેલ્પ કરી છે, કારણ કે મને પણ પહેલાં ખબર હતી કે આખો પ્રોજેક્ટ હું એકલો તો ટૂંક સમયમાં કરી જ નથી શકવાનો, તો મેં એની હેલ્પ લીધી ને એને મને બહુ હેલ્પ કરી. તો ફર્સ્ટ ઓફ ઓલ હું એને thank you કહીશ.
જે લોકો આ વિડીયો જોઈ રહ્યા છે તેમને એક વિનંતી કરીશ કે વિડીયોને લાઈક તો જરૂર કરજો, પરંતુ શેર એટલો કરજો કે આ વિડીયો આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સુધી પહોંચે અને ભારતમાં જ્યાં જ્યાં પણ જરૂર હોય આ રીતનું અમલ કરવાની, આ રીતની ટેકનોલોજી દ્વારા આ રીતના સેન્સર મૂકી અને એન્ટ્રીને બંધ કરવાની જરૂર હોય કે જેથી કરીને કોઈ પુલ કે એવી જગ્યા હોય તૂટતી બચાવી શકાય, લોકોનો જીવ બચાવી શકાય, તો તેના માટે વિડીયોને બને તેટલો શેર જરૂરથી કરજો અને તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરી અને ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. Thank you Rudrabhai, ધન્યવાદ.